અંકલેશ્વર ભરૂચીનાકા જલારામ મંદિર પાસે જર્જરિત બ્રિજ બનાવવા જૂના દીવા રોડ બંધ સોમવારના બપોર બાદ બંધ કરી દેવામાં આવ્યો છે. દીવા તરફ જવા હરિદર્શન સોસાયટી તેમજ સેફ્રોન મોઢેશ્વરી માર્ગ અને જલારામ સોસાયટી તરફના માર્ગનો ઉપયોગ હવે કરવાનો રહેશે. ટૂંકમાં નાળાની કામગીરી શરૂ કરવામાં આવશે. અંકલેશ્વરમાંથી પસાર થતા દાંડી હેરિટેજ માર્ગ એનએચ ચોસઠ પર બોરભાઠા બેટથી ભરૂચ નાકા માર્ગ પર ભરૂચી નાકા જલારામ મંદિર પાસેનું નાળું જર્જરિત બન્યું હતું, જેમાં બસો આડત્રીસ ડેશ બસોથી બસો આડત્રીસ ડેશ ચારસો વચ્ચે સ્લેબ કલવર્ટ આવ્યું છે, જે સ્લેબ કલ્વર્ટ જૂનું અને જર્જરિત અને બ્રિક મેશનરીથી બનેલું છે, જે સ્ટ્રક્ચરની સાઇડમાંથી ઈંટો ઉખડી રહી છે. જે અંગે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પેટા કચેરી સુરત દ્વારા માર્ગ બંધ કરી નાળું પાંચ પોઈન્ટ પાંચ મીટર પહોળું કરવા માટે કવાયત શરૂ કરી ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી હતી. તેની કામગીરી શરૂ કરવાની હોવાથી આ અંગે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાજેતરમાં જ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હતું, જે સ્ટ્રક્ચર કામગીરી શરૂ કરવા માટે સત્તરમી નવેમ્બરના રોજ સોમવારના રોજ બંધ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. જે અનુસંધાને આખરે તંત્ર દ્વારા સોમવારના બપોર બાદ બેરિકેડ લગાવી માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. જે માર્ગ પર પસાર થતા વાહન ચાલકો માટે હરિદર્શન સોસાયટી થઈને જગન્નાથ મંદિર પાસેથી પુનઃ દીવા રોડ પર આવી શકશે. તેમજ અન્ય માર્ગ તરીકે જલારામ નગર થઈ સીધા સેફ્રોન કોમ્પ્લેક્સ થઈ હાંસોટ રોડ પર મોઢેશ્વરી માર્ગનો ઉપયોગ કરી આવી શકાશે. આ માર્ગ પર ભારદારી વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વધુમાં મોઢેશ્વરી માર્ગથી જૂના દીવા તરફ જતા આંતરિક માર્ગનો પણ નાના વાહનો ઉપયોગ કરી શકશે.